હાલ ગુજરાતમાં અ, દબાણ હટાવવાની કામગીરી ચાલુ હોય, જેથી માંગરોળ નગરપાલિકા દ્વારા એક અઠવાડિયા પહેલાં જે નડતરરૂપ પતરા ને એવું હોય તે હટાવવા માટે પબ્લિકને અપીલ કરેલી છે. એમાં જે પબ્લિકનો સારો રિસ્પોન્સ આવ્યો છે, એંસી પંચ્યાસી ટકા જેવો પબ્લિકે સામેથી જ બધું પતરાને એવું કાઢી આપેલ છે. જે ડ્રાઈવમાં આજે આજ અમે અ, શહેરની મુલાકાત લેતા બે ત્રણ જગ્યાએ એવો દેખાયેલું છે કે જ્યાં પતરા કાઢેલા છે, જે હટાવવા માટે સૂચના આપેલી છે.
સાહેબ, ખાસ કરીને જે શહેર.
હાલ અમારી એ ચર્ચા વિચારણા ઉપર છે કે આગળની અમે અત્યારે પતરાનું લીધું છે, એટલે આગળના અમારા ચીફ ઓફિસર સાહેબની સૂચના મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, બસ સ્ટેન્ડ આવશે પેશકદમી હટાવવાની?
હા, જરૂર, આગામી સમયમાં એ એ પેશકદમી હટાવવાની કામગીરી કરવામાં આવશે નગરપાલિકા દ્વારા.
સાહેબ.
હાલ આ વસ્તુ અમારે પણ જાણમાં આવેલી છે, જેની અમે સંયુક્ત એક ડ્રાઈવ યોજશું અને એ પણ અ, અમે આઈડેન્ટિફાઈ કરશું કે કોઈએ દબાણ કર્યું છે કે કોઈએ અનધિકૃત અ, રીતે દુકાનનો વપરાશ કરતા હોય તો અમે જરૂર હટાવશું.